નમસ્કાર, મારું નામ હેમાબેન દરજી છે. હું ઉન્નતિ સ્કૂલમાં એઝ એ મેનેજમેન્ટ પર્સન તરીકે કાર્યરત છું. અમારી ઉન્નતિ વિદ્યાલય ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલી છે, જે છેલ્લા છત્રીસ વર્ષથી અહીંયા કાર્યરત છે. અ, અહીંયા આજે બધા શિક્ષકો તથા સ્ટુડન્ટો સાથે મળી અને karuna Foundation સાથે એક રેલીનું આયોજન કરેલ છે, જેની અંદર અ, અત્યારે આપણે જોઈએ તો ચાઈનીઝ દોરાનો ઉપયોગ વધતો જાય છે. આપણે બાળકોને એ સમજાવવાનું છે કે તમે પતંગ ઉડાડો, મોજ કરો, પણ જે અબોલ જીવ છે, પશુ છે, પંખી છે, પ્રાણી છે, ઇવન મનુષ્યનો પણ ઘણી વખત એના માટે ઘાતક ઈજા થતી હોય છે અને ગંભીર રીતે ઘાયલ થાય છે, કોઈ વખત જીવલેણ પણ સાબિત નીકળે છે. તો લોકો ચાઈનીઝ દોરાનો જેમ બને એમ બહિષ્કાર કરે અને જાગૃતિ માટે, જનજાગૃતિ ફેલાવવા માટે આજે આ રેલીનું આયોજન કરેલ છે. અમારી સંસ્થા જે સંજયભાઈ જોશી ત્યાં ડાયરેક્ટર છે તે અને પાયલબેન જોશી અવારનવાર અમને આવા જુદા જુદા અભિગમ પૂરા પાડે છે, જેને લીધે અમે આ રીતના મેસેજ લોકો સુધી પહોંચાડીએ છીએ. અમારે આ અહીંયા ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ જોશી અને રેખાબેન જોશી એ પણ અમને દરેક કાર્યમાં પૂરો સાથ સહકાર મળી રહી છે. આજે એમના માર્ગદર્શન હેઠળ અમે આ રેલી યોજી છે, જેની અંદર અમારે અ, લગભગ અત્યારે ચા પાંચસો જેટલા વિદ્યાર્થીઓ અને સાથે અ, અમારો પૂરો સ્ટાફ બધા જ હાજર છે. અને તેમ છતાં આટલું ધ્યાન રાખવા છતાં પણ જો કાંઈ કોઈ જગ્યાએ એવું બને કે અ, કોઈ જીવલેણ થાય, સાન- હાનિ થાય, એ નુકસાન થાય, તો અમારી સંસ્થામાં તમે જાણ કરી શકો છો. ચૌદમી જાન્યુઆરીએ અમારા બધા જ વોલેન્ટિયર્સ એ માટે કાર્યરત છે. અહીંયા માટેનો તે માટે નંબર છે seven five seven five zero four six five zero five. આભાર.
હા, મારું નામ પરમાર પાયલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. દર વર્ષે અમારી શાળા દ્વારા છેલ્લા ચાર વર્ષથી આ રેલી કાઢવામાં આવે છે અને આ અમુક સંક્રાંતિમાં બધા લોકો જે છે એ ચાઇનીઝ દોરાનો ઉપયોગ કર્યા કરતા હોય છે, જેથી આ પક્ષીઓને નુકસાન થાય છે, તે તે અ, તે જે તેનો જીવ ગુમાવે છે. તો આપણે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો જોઈએ, જેથી પક્ષીઓ જે છે એનો જીવ ગુમાવી ન શકે અને તે વધુ વધુ પક્ષી બચે. માણસોનો પણ જીવ જાય છે, તે માટે આપણે ચાઇનીઝ દોરાનો ઉપયોગ જ ન કરવો જોઈએ. ચિત્ર મેં સેવ સ્પેરો અને સેવ લાઈફ, આપણું જીવન બચાવો અને ચકલી બ- પશુ બચાવો, પશુ પંખી બચાવો. Thank you.